નમસ્કાર દર્શક મિત્રો, મિસ્ટર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. રાજકોટ જિલ્લાના રાયડી ગામના સરપંચનો વિડીયો થયો વાયરલ. મંદબુદ્ધિના યુવકનો કાથલો પકડી કોઈ દિવસ ગાળ કાઢીશ કહી માર માર્યો. સરપંચ દ્વારા મંદબુદ્ધિના શ્રમિક યુવકને અપશબ્દ બોલી માર મારતો વિડીયો ખૂબ થઈ રહ્યો છે વાયરલ. મંદબુદ્ધિના શ્રમિક યુવકને મારી નાખવાની ધમકી આપી દોડાવી દોડાવીને મારતો હોય તેવો વિડીયો સોશિયલ મીડિયામાં થઈ રહ્યો છે વાયરલ. વાયરલ વિડીયોની પુષ્ટિ મિસ્ટર ગુજરાત ન્યૂઝ કરતું નથી. બ્યુરો ચીફ અલ્પેશ ત્રિવેદી. જોતા રહો મિસ્ટર ગુજરાત ન્યૂઝ, સત્યતાની સાથે સ્પષ્ટ વાત.
કાઢી કાઢી કાઢ કાઢી. હે? મારા જેવો કોઈ ખરાબ નથી પાછો. હે? હે? કાઢી કાઢ કોઈ દી. હે? ગાળ કાઢો એટલે શું આમ છે? કાઢી દે એને ખાડો કરી. અરે ગાંડા નહીં કવિ.